જય શ્રી કૃષ્ણ. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. કાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. ગોરી લીધી ગાગર લીધી હિંડોણી તૈયાર છે. ગોરી લીધી ગાગર લીધી હિંડોણી તૈયાર છે. પાણી ભરવાના કામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. બેડા છડાવવાના કામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. કે રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. ગોરી લીધી ગોરસ રેડા વલોણા તૈયાર છે. ગોરી લીધી ગોરસ રેડા વલોણા તૈયાર છે. કે સૈસું ફેરવવાનું કામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. સૈસું ફેરવવાનું કામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. બોકરા લીધા સેલો લીધા વાસરડા તૈયાર છે. બોકરા લીધા સેલા લીધા વાસરડા તૈયાર છે. કે ગાયું દોવાનું કામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. ગાયું દોવાનું કામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. કે તું માખણ કર્યું મિશ્રી કરી ઢેબરા તૈયાર છે. માખણ કર્યું મિશ્રી દરી ઢેબરા તૈયાર છે. તુલસી ધરાવીને રાજભોગ તૈયાર છે. હાલ કાના હાલમાં ઘેરે તારું કામ છે. તુલસી ધરાવીને રાજભોગ તૈયાર છે. હાલ કાના હાલમાં ઘેરે તારું કામ છે. કે રાધા મૈયારણ મારું નામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. કે ઢોલિયા ઢળા ગાદી બિસાવી હિંડોળા તૈયાર છે. ઢોલિયા ઢળા ગાદી બિસાવી હિંડોળા તૈયાર છે. તને હિંચકાવાની મને ઘણી હામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. કે તને હિંચકાવાની મને ઘણી હામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે.
કે રાધા મૈયારણ મારું નામ છે, હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. ગોપ આવ્યા ગોવાળી આવ્યા ગોપીયું તૈયાર છે. ગોપ આવ્યા ગોવાળી આવ્યા ગોપીયું તૈયાર છે. રાસ રમવાની મારે હામ છે, હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. કે રાસે રમવાની મારે હામ છે, હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. કે રાધા મૈયારણ મારું નામ છે, હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. રાધા મૈયારણ મારું નામ છે, હાલ કાના હાલ મારી ઘેરે તારું કામ છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.